વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર જેની આપણને આતુરતાથી રાહ હતી, ધોરણ બારના વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહ અને વ્યવસાયલક્ષી પ્રવાહનું રિઝલ્ટ મિત્રો કાલે જાહેર થવાનું છે, તારીખ નવ પાંચ બે હજાર ચોવીસના રોજ. તો મિત્રો, તેનો આજે આપણે સંપૂર્ણ પરિપત્ર આ વિડીયોની અંદર જોઈશું. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર જોવાનો છે અને રિઝલ્ટ કઈ રીતે જોવાનું છે તે પણ તમને જણાવવામાં આવશે. તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા અખબારી નોંધ આપવામાં આવી છે. એમાં છે, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગરની અખબારી યાદી જણાવે છે કે માર્ચ બે હજાર ચોવીસમાં યોજાયેલ ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર પરીક્ષા ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહ, ઉ ઉ બુ પ્રવાહ, ગુજકેટ બે હજાર ચોવીસ અને સંસ્કૃત માધ્યમાનું પરિણામ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની website W W dot G S E B dot O R G પર તારીખ નવ પાંચ બે હજાર ચોવીસના રોજ, એટલે કે કાલે ગુરુવારે સવારના નવ કલાકે જાહેર કરવામાં આવશે. વિદ્યાર્થીઓ તેઓનું પરિણામ બેઠક ક્રમાંક, સીટ નંબર જે તમને આપેલો છે હોલ ટિકિટ ઉપર, તે મિત્રો તમારે અંદર ટાઈપ કરવાનો છે. અને જો મિત્રો વેબસાઇટ ઉપર લોડ આવે, વેબસાઇટ હેંગ આવે, તો તમારે જે તમને નંબર આપેલો છે ત્રેસઠ સત્તાવન ત્રણસો નવસો એકોતેર પર પોતાનો બેઠક ક્રમાંક મોકલીને પરિણામ મેળવી શકો છો. જેવો તમે બેઠક ક્રમાંક મૂકશો એવું જ તમારી અંદર તરત રિઝલ્ટ આવી જશે. પરીક્ષા બાદ ગુણ ચકાસણી, દફતર ચકાસણી, નામ સુધારણા, ગુણ તૂટ અસ્વીકાર અને પરીક્ષામાં પુનઃ ઉપસ્થિત થવા માટેની જરૂરી સૂચનાઓ સાથેનો પરિપત્ર હવે પછીથી પ્રસિદ્ધ કરવામાં આવશે તથા ગુણપત્ર અને પ્રમાણપત્ર સાથે શાળાઓને મોકલી આપવામાં આવશે, જેની શાળાઓના આચાર્યશ્રીઓ, વાલીઓ, વિદ્યાર્થીઓ તથા તમામ સંબંધિતોએ નોંધ લેવી. અને મિત્રો, તે પરિપત્ર છે આઠ પાંચ બે હજાર ચોવીસનો, જે ગાંધીનગરથી આવેલો છે. તો મિત્રો, આવતીકાલે ધોરણ બારનું રિઝલ્ટ છે. તો મિત્રો, તમને સૌને ઓલ the best કે તમારા બધાનું રિઝલ્ટ સારું આવે. અને મિત્રો, રિઝલ્ટ કેવી રીતે જોવાનો છે તેનો વીડિયો સવારે આપણી ચેનલ પર આવશે. તો મિત્રો, તમને બધાને સારા ટકા આવે એવી અમારી ચેનલ વતી તમને શુભેચ્છાઓ. મળીશું મિત્રો નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.